નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતેથી ઈવીએમ અને વીવીપેટની ફાળવણી કરાઈ. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતેથી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ ઈવીએમ અને વીવીપેટ મશીનની ફાળવણી કરાઈ હતી, જે અંગે ચૂંટણી અધિકારી ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા 2 કલાકની આસપાસ માહિતી આપવામાં આવી હતી.
જી જી સર.
મિત્રો, કાલે 7મી મહિના રોજ જે ઇલેક્શન યોજાવાનું છે એમાં 23 બારડોલી સંસદીય મત વિસ્તારમાં કુલ 7 એસેમ્બલી સેગમેન્ટ સામેલ છે. એ સાતો એસેમ્બલી સેગમેન્ટમાં મળીને કુલ 1392, 1392 પોલિંગ સ્ટેશન લોકેશન છે અને એમાં કુલ 2180 જે છે પોલિંગ સ્ટેશન સામેલ છે. ટોટલ મતદારોની સંખ્યા 20,48,408 છે, જેમાં જે મેલ મતદારો છે એ 10,41,126 અને ફિમેલ વોટર્સ 10,07,263 છે. ਇਸ મતદાર પ્રક્રિયામાં કુલ 12,700 જેટલા કર્મચારીઓ સામેલ છે. સિનિયર સિટીઝન્સ 85 પ્લસની આપણે વાત કરીએ તો આખા સંસદીય મત વિસ્તારમાં 13,173 85 પ્લસથી વધુ ઉંમર ધરાવતા મતદારો છે અને આપણે દિવ્યાંગોની વાત કરીએ તો 11,096 દિવ્યાંગ જે છે વોટર્સ આ આખી મતદાર યાદીમાં સામેલ છે.
દિવ્યાંગો અને જે 80+ છે તેના માટે શું વિશેષ સુવિધા આપેલી છે?
દિવ્યાંગો અને 85 પ્લસના જે સિનિયર સિટીઝન છે એ માટે દરેક મતદાન મથક પર રેમ્પની સુવિધા ઉપલબ્ધ છે. દરેક મતદાન મથક ગ્રાઉન્ડ ફ્લોર પર છે. દરેક મતદાન મથક પર જ્યાં જે છે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા મતદારો છે ત્યાં વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ છે. એના સિવાય વ્યારા વિધાનસભામાં કુલ 5 અને નિઝર વિધાનસભામાં કુલ 10 એવી કરીને સક્ષમ રથ અમે ફાળવ્યા છે, જેમાં 1950 ટોલ ફ્રી નંબર અથવા જે સમાજ સુરક્ષા ખાતાના જે ટોલ ફ્રી નંબર છે એના ઉપર કોલ કરીને કોઈ પણ સિનિયર સિટીઝન અથવા દિવ્યાંગ મતદાર જે છે એ પિક એન્ડ ડ્રોપની સુવિધા મેળવી શકે છે.
સર, આ ફેરી વિશેષ શું ચૂંટણીમાં વિશેષ શું બાબત રહી છે? વિશેષ કોઈ બાબત કોઈક કરવામાં આવી હોય તો?
વિશેષ તો એવું કશું નહીં. વિશેષ તો દરેક જે મતદાર છે એ જે ચૂંટણીમાં ભાગ લે, પોતાનો વોટ કરે એ માટે જે મતદાન મથક છે એમાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. હીટવેવની સંભાવના રહી શકે છે એટલે દરેક મતદાન મથક પર ફર્સ્ટ એડ કીટ ઉપલબ્ધ છે, ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ છે, પાણીની સુવિધા ઉપલબ્ધ છે. દરેક મતદાન મથક પર દરેક સગવડ મતદારો માટે ઉપલબ્ધ છે.
વ્યારાના કનપુરા વિસ્તારમાં આવેલ અંબાજી મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરના કનપુરા વિસ્તારમાં આવેલ અંબાજી મંદિરની સાલગીરા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજ્ઞ કરી માતા અંબાની ભક્તિ કરવામાં આવી હતી. બાદમાં યુવકો દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જે માહિતી 2 કલાકે મળી હતી.
સુંદરપુરની મહિલા સાથે તરબૂચની ખરીદી મામલે છેતરપિંડી થતાં પોલીસ મથકે લેખિત અરજી કરાઈ. તાપી જિલ્લાના સુંદરપુર ગામની મહિલા તરબૂચનું વેચાણ કરી તેમનું ગુજરાન ચલાવે છે. જે ફરિયાદી મહિલાએ 5000 રૂપિયા દત્તાત્રેય રાજારામ પાટીલ નામના વ્યક્તિના ખાતામાં ઓનલાઈન પૈસા જમા કરાવી તરબૂચની ખરીદી કરવા આપ્યા હતા. જે ઈસમે તરબૂચ અને રોકડ રૂપિયા પરત નહીં કરાતા ફરિયાદી મહિલા ગીતાબેન સાથે છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થતાં મહિલાએ ઉચ્છલ પોલીસ મથકે લેખિત અરજી કરી છે. જે બાબતની માહિતી 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના પાનવાડી ખાતેથી જિલ્લા પોલીસ વડા દ્વારા સુરક્ષા અંગે માહિતી અપાઈ. તાપી જિલ્લાના પોલીસ વડા રાહુલ પટેલ દ્વારા બારડોલી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ રાખવામાં આવેલ બંદોબસ્તને લઈ માહિતી આપી હતી, જે માહિતી 5 કલાકે આપવામાં આવી હતી.
આવતીકાલ 7 મેના રોજ 23 બારડોલી સંસદીય વિસ્તારની અંદર થનાર મતદાન માટે પૂરતા સુરક્ષા બંદોબસ્ત કરવામાં આવેલા છે. 23 બારડોલી સંસદીય વિસ્તારની અંદર તાપી જિલ્લા પોલીસ, સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ અને સુરત શહેર પોલીસનો સંકલિત ટીમો કામ કરી રહી છે. આ તમામ સગળું મળી અને લગભગ 150 જેટલા અધિકારીઓ, જેમાં એસપીથી પીએસઆઈ સુધીના અધિકારીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 7,000 જેટલા પોલીસ અને હોમગાર્ડ જીઆરડી કર્મચારીઓ અને 4 જેટલી કંપનીઓનો પેરામિલિટરી ફોર્સનો આમાં ઉપયોગ થયેલો છે. મતદાન બૂથોના સંવેદનશીલ વિસ્તારોને ધ્યાને રાખી અને પૂરતા બંદોબસ્ત વ્યવસ્થા કરવામાં આવેલી છે. મતદાન મથકો ઉપરાંત મતદાનના રૂટ પર અને બીજા અન્ય વિસ્તારોની અંદર પણ પોલીસ ચાંપતો બંદોબસ્ત રાખનાર છે. આમ આ તમામ ટીમોના એક સંકલિત વ્યવસ્થાથી આવતીકાલના રોજ બારડોલી સંસદીય વિસ્તારના મતદારો ફ્રી એન્ડ ફેર ઇલેક્શન કરી શકશે અને કોઈપણ જાતના દબાવમાં આવ્યા વગર મોટા પ્રમાણમાં મતદાન કરશે તેવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ.
તાપી જિલ્લા સેવા સદનના હોલમાં ચૂંટણી અધિકારીની પત્રકાર પરિષદ યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 7મી મેના રોજ યોજાનાર મતદાન અંગે મતદારોને આકર્ષવા માટે અલાયદી સુવિધા મતદાન મથકો ખાતે કરવામાં આવી છે. જેમાં ગરમીના માહોલ વચ્ચે હીટવેવની આગાહી કરવામાં આવતા વધુમાં વધુ મતદાન થાય માટે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જે પત્રકાર પરિષદ 4 કલાકે કરવામાં આવી હતી. તાપી સેવા સદન ખાતેથી વ્યારા અને નિઝર વિધાનસભા ખાતે યોજાનાર લોકસભા ચૂંટણીને લઈ નાયબ ચૂંટણી અધિકારીએ માહિતી આપી.
હું ભગીરથસિંહ ઝાલા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, તાપી જિલ્લો. આગામી લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત બારડોલી લોકસભામાં 20,48,000 મતદારો છે. તેમાંથી તાપી જિલ્લામાં સમાવેશ કુલ 5,07,696 મતદારો 595 બૂથ પર પોતાનું મતદાન કરવા જઈ રહ્યા છે, જેમાં બંને એસી વ્યારા અને નિઝરમાં એક એક મોડલ બૂથનું અમે આયોજન કરેલ છે. તે સિવાય બંને એસીમાં 7 સખી બૂથો હશે, જે સંપૂર્ણ રીતે મહિલા દ્વારા સંચાલિત હશે તથા બંને એસીમાં એક દિવ્યાંગો માટે પીડબ્લ્યુ બૂથ હશે, જે દિવ્યાંગો દ્વારા સંચાલિત રહેશે. તે સિવાય એક યુથ બૂથ હશે જિલ્લામાં, જેમાં ફક્ત યુવાઓ દ્વારા સંચાલિત બૂથ છે. આ રીતનું લોકસભા 2024નું અમે આયોજન કરેલ છે.
તાપી જિલ્લા સેવા સદન ખાતેથી કલેક્ટર સહિતના અધિકારીઓ દ્વારા સક્ષમ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. તાપી જિલ્લાના સેવા સદન ખાતેથી 15 જેટલા સક્ષમ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કલેક્ટર, ડીડીઓ તેમજ એસપી દ્વારા કરવામાં આવ્યું હતું. જે અંગે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા 1 કલાકની આસપાસ માહિતી આપવામાં આવી હતી. પનિયારી ગામે પોલીસે રેડ કરી વિદેશી દારૂનું વેચાણ કરતા આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે પનિયારી ગામે પ્રોહી અંગે છાપો માર્યો હતો, જ્યાં કુંજન ગામિત નામના આરોપીના ઘરની પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે આરોપીને અટક કરી કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની માહિતી 1 કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.